ચાણસ્મા ખાતે જીઈબીના નાયબ કાર્યપાલક ઇજનેર બીએ પટેલનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરાયું. ચાણસ્મા ખાતે આવેલ વિદ્યુત બોર્ડની ઓફિસની અંદર ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેરને તેમના દ્વારા ચાણસ્મા તાલુકામાં વિદ્યુતલક્ષી સેવાઓમાં તેમના માર્ગદર્શન હેઠળ તમામ જીઈબીના કર્મીઓએ દ્વારા પૂરતી સેવાઓ કોઈ જ ફરિયાદ વગર મળી રહી છે, ત્યારે તેમનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા તથા ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલની સૂચનાથી અને પાટણ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા ચાણસ્મા વિદ્યુત બોર્ડમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર બીએ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા સમગ્ર ચાણસ્મા તાલુકામાં થતી વિદ્યુત સેવાઓને બિરદાવી હતી. રિપોર્ટર નિખિલ જોશી, ચાણસ્માથી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.